તરસાલીમાં આખા પરિવારને શેરડીના રસમાં ઝેર નાખી પીવડાવી હત્યા કરનાર ચેતન સોનીએ ચાર વ્યાજખોરો સામે ફરિયાદ કરતા વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી છે. તરસાલીમાં આખા પરિવારને શેરડીના રસમાં ઝેર નાખી પીવડાવી હત્યા કરનાર ચેતન સોનીએ પોલીસ નિવેદનમાં ચાર વ્યાજખોરો વિશે કહેતા જણાવ્યું કે તેને વ્યાજખોરો પાસેથી રૂપિયા લીધા હતા અને તેઓ પઠાણી ઉઘરાણી કરતા હોવાથી તેને પરિવારને ઝેરી રસ પીવડાવીને મોતને ઘાટ ઉતાર્યા હતા, જેથી પોલીસે ચાર વ્યાજખોરોની સામે ગુનો નોંધી વ્યાજખોરોને ઝડપી પાડ્યા હતા. ચેતન સોનીએ નિવેદનમાં જણાવ્યું હતું કે ગત એક મેના રોજ તે અલ્પના સિનેમાની સામે આવેલા શેરડીના રસમાં કોલામાંથી સો રૂપિયાનો શેરડીનો રસ લઈ ગયો હતો અને નીરજભાઈ બાજવાડા પાસેથી ગોલ્ડ પોટેશિયમ સાયનાઇડ લાવીને શેરડીના રસમાં ભેળવી પુત્ર, પત્ની તથા પિતાને પીવડાવી દીધું હતું. તેઓએ અગાઉ પરેશ પ્રજાપતિ પાસે બે લાખ રૂપિયા વીસ ટકાએ લીધા હતા. આ વ્યવહારમાં ચેતન સોનીનો મિત્ર ધર્માસ્વામી પણ હોવાને કારણે તે કમિશન પેટે દસ દસ હજાર રૂપિયા વ્યાજ દર મહિને કેશ લેતો હતો. બાદમાં તેઓએ રાજેશ સિંધી પાસે અઢી લાખ રૂપિયા વીસ ટકાના માસિક વ્યાજે અને જયેન્દ્ર પરમાર પાસેથી સવા લાખ રૂપિયા લીધા હતા. આ તમામ લોકો ચેતન સોની પાસેથી રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હોવાથી ચેતન સોની આ બાબતે મકરપુરા પોલીસ મથકમાં પરેશ પ્રજાપતિ, ધર્માસ્વામી, રાજેશ સિંધી અને જયેન્દ્ર પરમાર સામે વ્યાજખોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ આરોપીને ઝડપી પાડ્યા હતા.
ચાલુ માસની પહેલી તારીખે અ, રાત્રે સાડા નવ વાગે આજે ફરિયાદી છે ચેતનભાઈ સોની, એ ચેતનભાઈ સોનીએ એક શેરડીનો રસ લાવીને એમાં પોટેશિયમ ગોલ્ડ સાયનાઇડ એ એ શેરડીના રસમાં ઉમેરી અને એના પરિવારના ત્રણ સભ્યો, એની પત્ની, એનો દીકરો અને એના પિતા અને એ પોતે, આ ચારેય પીને અ, સામૂહિક આત્મહત્યાનો એક પ્રયત્ન કરેલો. એ બાબતે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે ચેતનભાઈ સોની છે એમના વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો અઠ્યાવીસ અને બસો એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અ, આજે અ, આજે ચેતનભાઈ સોની છે જેમના વિરુદ્ધ ગુનો દાખલ થયો, એમના પિતા અને એમની પત્ની એ બેનું અવસાન થયેલું. ત્યારબાદ આપણને પોલીસને જાણ થઈ અને પો- આપણે આ ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કર્યા બાદ એના પુત્રનું પણ અવસાન થયું. હવે હાલ જીવિત આ ચેતનભાઈ સોની છે જેમના વિરુદ્ધ આ ગુનો દાખલ થયો. અ, ચેતનભાઈ સોની હવે સ્વસ્થ હાલતમાં છે. તો પોલીસે એમનું નિવેદન લીધું તો એમણે એમના ડીડી ડાઈંગ ડિક્લેરેશનની અંદર આપણને જે હકીકત જણાવી એમાં એવું જણાવ્યું કે એમના એમણે અમુક લોકો પાસેથી વ્યાજે પૈસા લીધેલા અને એ પૈસા પરત ચૂકવી નહોતા શકતા, એના કારણે માનસિક તાણમાં આવીને એમણે આ સામૂહિક આપઘાતનો પ્રયત્ન કરેલો.
તો પોલીસે એમની અ, ફરિયાદ નોંધી છે અને આપણે આઈપીસી કલમ ત્રણસો ત્યાસી, થ્રી એટી સિક્સ, પાંચસો છ બે, બસો ચોરાણું ખ અને એકસો ચૌદ તથા મની લેન્ડિંગ એક્ટ બે હજાર અગિયારની કલમ ચાલીસ અને બેતાલીસ મુજબ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો છે. આ આરોપીઓમાં કુલ ચાર આરોપીઓ છે. એમાં એક છે પરેશકુમાર બળદેવભાઈ પ્રજાપતિ, રહેઠાણ Shrinathji Park Society, New Era Road, Makarpura. બીજા છે ધર્મા કંદુસ્વામી, રહેઠાણ રાજીવનગર, મકરપુરા એરફોર્સ પાછળ, મકરપુરા. ત્રીજા છે જયેન્દ્રસિંહ છત્રસિંહ પરમાર, અ, અર્બન રેસિડેન્સી, વાઘોડિયા રોડ, વડોદરા. અને ચોથા છે રાજેશભાઈ કિશનચંદ સાહની, એમનું એડ્રેસ છે નિર્મલનગર સોસાયટી, અકોટા સ્ટેડિયમની પાછળ, અકોટા, વડોદરા. હવે જે આ ચાર અ, જે આરોપીઓ છે એમના વિરુદ્ધ જે આક્ષેપ કરેલ છે ફરિયાદીએ, એટલે જે આપણા અગાઉના ગુનાના આરોપી અને આ વર્તમાન ગુનાના ફરિયાદી એ ચેતનભાઈ સોની, એમણે જે આક્ષેપ કરેલ છે કે આ લોકો અલ- અલગ અલગ લોકો પાસે મારે વ્યવસાયિક સંબંધ હતા અને એમની પાસેથી મેં વ્યવસાય કરવા માટે પૈસા લીધેલા. અ, આમાંથી ફરિયાદીનું કહેવું એવું છે કે પરેશ પ્રજાપતિ પાસેથી બે લાખ લીધા, એમાંથી ચાલીસ હજાર ત્રણ વાર, એટલે એક લાખ વીસ હજાર પરત આપ્યા. પરેશભાઈ પ્રજાપતિ પાસેથી આપણે એક લાખ પચાસ હજારનો ચેતનભાઈ સોનીએ આપેલો ચેક રિકવર કર્યો છે. તો આ રીતે જે તમામ આરોપીઓ છે, મુખ્ય આરોપીઓ જયેન્દ્રસિંહ પરમાર, પરેશ પ્રજાપતિ, રાજેશભાઈ સિંધી, એમની પાસેથી આપણે ચેક ચેતનભાઈ સોનીના રિકવર કર્યા છે, એટલે એક પુરાવો છે આપણી પાસે. અ, ધર્માસ્વામી છે એ એક પ્રકારનો એજન્ટ છે, વચેટીઓ છે. તો આ ત- ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ આપણને પૂરતા પુરાવા મળતા આપણે એમને એરેસ્ટ કર્યા છે. હવે આગળની તપાસ માટે એમના રિમાન્ડ માંગીશું અને આગળ જે પણ તપાસ થશે એ પ્રમાણે આપણે કાયદેસરની કાર્યવાહી કરવાની.